નમસ્કાર મિત્રો, TN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી મુજબ બિહારમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. બિહારના જહાનાબાદ મખદુમપુર સિદ્ધેશ્વર મંદિરમાં વહેલી સવારે ભાગનાશ મચી હતી. આ ભાગનાશમાં 7 ભક્તોના મૃત્યુ પામ્યા હતા, જ્યારે કેટલાક ઘાયલ થયાના અહેવાલો સામે આવ્યા છે. ભગવાન શિવનું જળાભિષેક કરવા માટે મંદિર તરફ જતા રસ્તા પર ભાગનાશની સ્થિતિ સર્જાઈ હતી. તે સમયે લાઇનમાં ઊભેલા ભક્તો વચ્ચે ધક્કામુક્કી થતાં રેલિંગ તૂટી પડી અને આ દુર્ઘટના સર્જાઈ. જ્યારે ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મંદિર પાસે હાજર પોલીસ કર્મીઓએ પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અચાનક નાસભાગ મચી હતી. અંધારામાં લોકો એકબીજાને કચડીને અહીં તહીં દોડવા લાગ્યા. અહીં પોલીસ પરિસ્થિતિને કાબૂમાં લઈ શકે ત્યાં સુધી 6 મહિલાઓ સહિત 7 શ્રદ્ધાળુઓના મોત થયા હતા. સોમવારે સૂર્યોદય પહેલા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 10થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું જાણવા.